Welcome to Bhakti Gyan Tyohar channel. આજના વિડીયોમાં આપણે ખોડિયાર ચાલીસા સાંભળશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. બોલીએ આય શ્રી ખોડિયાર માત કી જય. અનેક રૂપે અવતરી ભોમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુ ને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દસે દિશાએ તારા નામ, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રાનવ ગણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શન દઈ સુખ દેનાર, ટાળતી દુઃખ જોઈ અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મડદાન તું ઉઠાડતી માં ખમકારી ખોડિયાર. ખોડેલ ખડગધારી માત વિદ્યા વળવાળી માત, પરચા પૂર્યા તે ઘણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારા માં ખોડિયાર. ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો જે ચમકાર, ત્રિશૂળ ધારિણી ખોડલી કરતી તું ખમકાર. જનમ્યા મોમડિયાને ઘરે રે છ બહેનોની સંગાત, લાગી ખોડી કે તાતને પણ થઈ તું જગવિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કઈ જોવા મળ્યા રાનવ ગણને સાચ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે હજે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રાયને ખોડલ માએ સાક્ષાત. ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. 3 વર્ષની ઉંમરે રે પરચા પૂરતી માય, હતી વરોળી વાંજણી થઈ દુજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમાય, પૂજે ખોડિયાર માતને વલભીપુરના ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર. રોગ દોગ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. શિહોરા કેરા ડુંગરે રે કર્યો ખોડલ વાસ, રંક રાય સૌ નમન કરે રેમાં પૂરે સૌની આશ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોડલ થાય, પંગુ વર જાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપી માં ખોડલે કર્યો પ્રચંડ પડકાર. ધૂણાવ્યો ધૂંધળી નાથને પરચાળી તું ખોડિયાર. હે ધૂણે મંડ્યો ધૂણવા ધૂંધળી જોગંદર. માએ વગડાવ્યા ડાકલા ધૂણે ધાંધલ પર. કોળાંભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ. દર્શનથી દુખડા ટળે મા ખોડિયારનું ધામ. હઠી સિંગ કુમતીઓ થયો અત્યાચાર કર્યો અમાપ. મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો એ ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યો ધામ. ભાવનગર નૃપતિઓના મા કરતી સદા કામ. ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત. હે ખોડલ મા દયાળી તું ભક્ત ક્ષમા કરંત. મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય. શરણાગત રક્ષા નિત જોને કરતી માય. અંધને દેખતા કરે રે વાંજિયાને આપે બાળ. પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન. તેની સહાયે સર્વદા રહે તું ખોડલ માત. દીન વત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૃણનો મેરુ બને મૂંગો મંગળ ગાય. મોમડિયાની બાળને ભજતા પાતક જાય. પાપ સરવ તે ના ટળે જીવન ઉન્નત થાય. આધિ વ્યાધિ સહુ પળે ખોડલને દરબાર. આશા સહુ પૂરી કરે રે ખમકારી ખોડિયાર. આશા સહુ પૂરી કરે રે ખમકારી ખોડિયાર. ધાબળિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર. ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટે કરે સહાય. તેને ભરોસે રો નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને જે ખોડિયારની મનસા પૂરણ થાય. હર પળે હાજર રહે એ ખમકારી ખોડલ માય. લંગડા બને સાજા નરવા મા ખોડલ પ્રતાપ. રોગી કેક થાય નિરોગી મા ખોડલને પ્રતાપ. લૂલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર. હેતથી હસી રાજી કરી ખોડલ કરતી વહાય. ખોડલ સૌની માવડી વિપત્ત કરજે સહાય. બિરુદ તારું જાય ના ભરજે ના પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના જે ઠેર ઠેર ધામ. માના ગુણ ગાવાનો નહીં પાર હૈયે એનું નામ. બોલ શ્રી ખોડિયાર માતની જય. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.